આજે તુવેર, મકાઈ, વટાણા, ચીઝ, પનીર સાથે stuffed paratha બનાવીશું અને એ પણ દડાદાર ખીલેલા ખીલેલા એવા. અને આ ચટપટા સ્વાદવાળા paratha જો તમે એકવાર બનાવશો ને તો પરિવારમાં બાળકોથી લઈને મોટેરા સુધી સૌને એટલા બધા ભાવશે ને કે વારે વારે બનાવવાની ડિમાન્ડ કરશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં બે કપ જેટલા તુવેરના દાણા લઈએ, વન ફોર્થ કપ વટાણા અને હાફ કપ અમેરિકન મકાઈના દાણા લઈશું. ચાર તીખા લીલા મરચાં અને દસથી બાર કળી લસણ અને બે ઇંચ જેટલું આદું લઈએ. હવે આ બધું ચોપરમાં લઈને સાધારણ દાણેદાર રહે ને એ રીતે ક્રશ કરી લઈશું. આ રીતે જુઓ, સાધારણ કરકરું રાખવાનું છે. આ રીતે બે બેચમાં મેં ક્રશ કરી લીધું છે. હવે અડધું ગાજર અને એક કેપ્સિકમ લીધું છે, એને પણ ચોપ કરી લઈએ. ત્યારબાદ સ્ટફિંગ બનાવીશું. તો ગેસ પર જાડા તળિયાવાળી કડાઈ મૂકી છે, એમાં બે ટેબલ સ્પૂન તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન રાઈ, હાફ ટીસ્પૂન જીરું અને વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરીશું. રાઈ અને જીરું ફૂટી જાય એટલે હાફ ટીસ્પૂન હળદર ઉમેરીને આપણે દાણા વગેરે ક્રશ કર્યું છે એ ઉમેરી દઈએ. સ્વાદ અનુસાર મીઠું પણ ઉમેરી દઈશું કે જેથી મિશ્રણ કૂક થવામાં હેલ્પ થશે. અને તવેથા વડે મિક્સ કર્યા બાદ સ્લો ટુ મીડિયમની વચ્ચે ગેસની ફ્લેમ રાખવાની છે અને કૂક થવા દઈએ, ખુલ્લું જ થવા દઈશું. બે મિનિટ બાદ હલાવી લઈશું અને ફરીથી કૂક થવા દઈએ. છથી સાત મિનિટ કૂક થાય ને ત્યારબાદ આ બે ટીસ્પૂન તલ, બે ટીસ્પૂન ધાણા જીરું અને એક ટીસ્પૂન કિચન કિંગ મસાલો છે એ ઉમેરીએ. અને ડ્રાય મસાલા ઉમેર્યા બાદ એને ફરીથી ખુલ્લું થવા દઈશું.
લગભગ ચારેક મિનિટ થઈ છે. તો હવે ક્રશ કરેલા દાણા હાથ વડે પ્રેસ કરીને ચેક કરી લઈએ તો સરસ કૂક થઈ ગયા છે. તો આ સ્ટેજ પર આ ગાર્લિક અને પેપરનો ડ્રાય પાવડર છે એ ઉમેરીશું. તમારી પાસે ના હોય તો સ્કીપ કરજો, વાંધો નહીં. આપણે ઓલરેડી ફ્રેશ ગાર્લિક ઉમેર્યું જ છે અને કેપ્સિકમ પણ ઉમેરવાના છીએ. હવે આ વન ફોર્થ કપ જેટલું ફ્રેશ કોકોનટ છે અને દોઢ ટીસ્પૂન જેટલી ખાંડ કે જે બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ આપણે લાસ્ટમાં લીંબુ પણ એડ કરીશું તો થોડો સ્વાદ બેલેન્સ થશે. ખાંડ સારી રીતે મેલ્ટ થઈ જાય એટલે હવે એક આપણે કેપ્સિકમ અને ગાજર જે ચોપ કરી લીધું છે એ ઉમેરીશું. કેપ્સિકમને વધારે કૂક નથી કરવાનું, એટલે લાસ્ટમાં આ રીતે ઉમેરવાનું કે જેથી ખાતી વખતે થોડો ક્રંચ આવશે. કેપ્સિકમ અને ગાજર ઉમેર્યા બાદ એકાદ મિનિટ રાખીશું અને ત્યારબાદ ગેસ બંધ કરી દઈશું એટલે આપણું સ્ટફિંગ રેડી થઈ જશે. હવે અડધી કટોરી જેટલા નાયલોન પૌવા છે કે જે ડાયટ ચેવડામાં વપરાય છે એ ઉમેરીશું કે જેથી તૈયાર કરેલ મિશ્રણમાં થોડું ઘણું મોઇશ્ચર હશે તો પૌવાને કારણે એબ્ઝોર્બ થઈ જશે. જુઓ, સરસ આપણું મિશ્રણ રેડી થઈ ગયું છે. તો હવે અડધા લીંબુનો રસ ઉમેરીશું અને આ મિશ્રણને બિલકુલ ઠંડુ થવા દઈશું. અને સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે બહારના પડ માટેનો લોટ બાંધી લઈશું. તો એના માટે બે કપ ઘઉંનો ઝીણો લોટ લઈએ, બે ટીસ્પૂન તેલનું મોણ દઈશું અને સ્વાદ અનુસાર મીઠું લઈ એને થોડા પાણીમાં ઓગાળીને પછી ઉમેરીશું. એક ટીસ્પૂન ચીલી ફ્લેક્સ અને એક ટીસ્પૂન શેકેલું જીરું ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરીએ. હવે મીઠાનું પાણી ઉમેરી દઈએ અને ત્યારબાદ બાકીનું જરૂર મુજબનું પાણી ઉમેરીશું. પરંતુ તે પહેલાં આ અડધો કપ જેટલી અડધો કપ અને બીજી બે ટેબલ સ્પૂન જેટલી પાલકની ભાજી કે જે બારીક ચોપ કરી છે અને ઓલરેડી એને ધોઈને સારી રીતે નિતારી લીધી છે. પાલકને તમે કપડાં પર સારી રીતે કોરી કરી લેજો કે જેથી પાલકનું વધારાનું પાણી નીકળી જાય.
હવે આ અડધો કપ પાણી લીધું છે અને જરૂર મુજબ ઉમેરતા જઈશું અને ભાખરી કરતાં સાધારણ જ નરમ રહે એ રીતનો લોટ તૈયાર કરવાનો છે. તમારી પાલકમાં પાણી જો વધારે રહી ગયું હોય તો થોડું પાણી ઓછું લેજો અને તેલવાળો હાથ દઈને સ્મૂથ કરીને આપણે લોટને બાજુ પર રાખીએ. હવે સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે તો થોડી ચોપ કરેલી કોથમીર ઉમેરીશું અને ત્યારબાદ વન ફોર્થ કપ જેટલું પનીરને મેં છીણી લીધું છે એ ઉમેરીશું. હવે જે પાલકવાળો લોટ બાંધી લીધો છે આપણે એમાંથી ભાખરી જેવા લુવા કરીશું અને ઘઉંના લોટના અટામણમાં રગદોળીને ભાખરી કરતાં થોડી મોટી રોટલી વણી લઈએ. આ રીતે વણી લીધી છે. હવે સ્ટફિંગ જરૂરિયાત પ્રમાણે ઉમેરીશું. તો હું ત્રણ ચમચી ભરીને લઉં છું. આપણે ટ્રાયેંગલ paratha બનાવવાના છીએ. થોડું ચીઝ પણ છીણીને ઉમેરીશું. હવે પરાઠાને આપણે બધી બાજુથી સારી રીતે સીલ કરી દઈએ. ત્યારબાદ સાધારણ લોટ લઈશું અને ઉપર થોડા વ્હાઈટ તલ આપણે ભભરાવીશું અને વેલણ વડે હલકા હાથે આપણે ફરીથી વણી લઈશું. બીજી બાજુ ગેસ પર મેં લોખંડની તવી ગરમ કરવા મૂકી દીધી છે સ્લો આંચ પર, તો એને થોડી ઓઇલથી ગ્રીસ કરી લઈશું અને ત્યારબાદ પરાઠાને શેકી લઈએ. ગેસની આંચ હવે સ્લો ટુ મીડિયમની વચ્ચે રાખવાની છે અને એક સાઈડે કૂક થાય એટલે પલટાવી લેવાનો અને ત્યારબાદ તેલ અથવા ઘી તમને જે પસંદ હોય એ મૂકીને આપણે પરાઠાને શેકી લઈએ. વાવ, જુઓ પરાઠો એની જાતે જ ખીલવા માંડ્યો છે. તમે જોયું ને, ખીલેલો ખીલેલો સરસ પરાઠો તૈયાર થઈ રહ્યો છે.
આ જ રીતે આપણે બાકીના પરાઠાને પણ તૈયાર કરી દઈએ. આ રીતે stuffed paratha બનાવીએ ને તો તળેલું ઓછું ખાનાર વ્યક્તિ માટે પણ બેસ્ટ છે. અને હા, paratha વણતી વખતે જો તમને લાગે કે paratha માટેનો લોટ થોડો નરમ થઈ ગયો, અંદર આપણે પાલકની ભાજી પણ ઉમેરી છે, તો થોડો ઘઉંનો લોટ એડ કરી શકાય. અથવા તો બીજો એક ઓપ્શન તમને બતાવું છું કે જેના વડે પણ તમે સારી રીતે ઇઝીલી પરાઠાને વણી શકશો. તો આ રીતે સાફ કોટનનો રૂમાલ લેવાનો અને એના પર સાધારણ ઘઉંનો કોરો લોટ ભભરાવીને પણ તમે પરાઠાને તૈયાર કરી શકો. અને આ અગાઉ મેં આલુ પનીર paratha, મિક્સ ભાજીના paratha તથા તુવેરના ઢેખરા અને તુવેરની કચોરી અને ખાસ દાદીમાના સમયની વિસરાતી જતી વાનગી એટલે કે તુવેરની ડખી, એની પણ રેસીપીનો વીડિયો મેં આ ચેનલ પર પોસ્ટ કરેલો છે. કેટલા સરસ paratha વણાય છે જુઓ તમે. વાવ, એકે એક બધા જ paratha સરસ દડાદાર ખીલી નીકળ્યા છે. તો paratha તૈયાર થઈ જાય એટલે ગરમ ગરમ પરાઠાનું સર્વિંગ કરીશું. અને એને મેં પ્લેન દહીં સાથે સર્વ કર્યા છે. તમે બાળકોને કેચઅપ જોડે પણ સર્વ કરી શકો. અને આટલા માપથી બાર નંગ જેટલા દળદાર અને સ્ટફ કરેલા સરસ paratha બન્યા છે અને કેટલા સોફ્ટ બન્યા છે એ પણ તમે ધ્યાનથી જોજો. અને રેસીપી જો ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો અને બેલ આઇકોન ચોક્કસ પ્રેસ કરજો. અને તમારા પરિવારનું અને તમારું ધ્યાન રાખજો. આવજો.